વૈદિક સાધના આધ્યાત્મિક કેન્દ્રમાં આપ સૌનું હું હાર્દિક સ્વાગત કરું છું. કન્યા રાશિવાળાઓ, વિશ્વના અનેક ધર્મોમાં ગ્રહોનો પ્રભાવ અને ગ્રહોના દેવતાઓનું સન્માન જ નથી કરવામાં આવતું, પરંતુ તેમની પૂજાનું પણ વિધાન પણ છે. યહૂદીથી લઈને ઈસાઈઓમાં પણ વિશ્વના દરેક ભાગમાં ગ્રહોના અને દેવી દેવતાઓના પૂજન નિયમ વિધાન હંમેશા માટે ઉપલબ્ધ છે. તેમને ત્યાં પણ ભવિષ્યવાણીઓ થાય છે. આપણે ત્યાં તો હજારો વર્ષ પહેલાંથી જ વૈદિક શાસ્ત્રોમાં સ્પષ્ટ રૂપથી કહેવામાં આવ્યું છે કે આકાશમાં ગ્રહ, નક્ષત્ર, તારાઓ પોતાની સ્થિતિઓ બદલે છે ને, તો તેના પ્રભાવથી કષ્ટ, દુઃખ, દરિદ્રતા તો દૂરની વાત છે, પણ જીવનમાં આવનારી નુકસાનકર સ્થિતિઓથી પણ આપણે શીઘ્રતાથી બચી જાય છે, સમાપ્ત થઈ જાય છે. 2025ના નવા વર્ષમાં કંઈક એવી સ્થિતિઓનું નિર્માણ થવા જઈ રહ્યું છે જેનાથી તમારા ભવિષ્ય વિશે તમારા માટે જાણવું ખૂબ જ સહેલું થઈ જશે. કારણ કે 2025ના વર્ષમાં એક નહીં, બે નહીં, ત્રણ નહીં, પરંતુ 50-50 વાર પરિવર્તન યોગ બની રહ્યા છે, જેમાં શનિ ગ્રહ એકવાર, બુદ્ધિ વ્યાપારના કારક બુધ 15 વાર, જેમના લીધે સંપત્તિ મળે છે, પૈસા મળે છે, પ્રેમ મળે છે, તે શુક્ર ગ્રહ 10 વાર, ગુરુ ગ્રહ 3 વાર, મંગળ ગ્રહ 7 વાર, તો કેતુ ગ્રહ એકવાર પરિવર્તન કરવાના છે. અને આ જ સ્થિતિઓ તમારા બદલતા સમયની ભવિષ્યવાણી કરી રહી છે. તો ચાલો જાણીએ, પ્રેમથી લઈને દાંપત્ય જીવન સુધી, ધનથી લઈને ક્રિપ્ટોકરન્સી સુધી, નોકરીથી લઈને બિઝનેસ સુધી, મજૂરીથી લઈને કંપની સુધી, સ્વાસ્થ્યથી લઈને ધર્મ સુધી 2025માં કન્યા રાશિવાળાઓ સાથે શું શું ઘટિત થવાનું છે. કન્યા રાશિફળ 2025ના અનુસાર આ વર્ષ ધન સંબંધિત બાબતો, જાયદાદ, પદોન્નતિ, અતિરિક્ત આવક, બોનસ, વેતન વૃદ્ધિ એવં પ્રેમની બાબતોમાં તમારા માટે ઘણા બધા અવસર લઈને આવી રહ્યું છે. કારણ કે આ નવા વર્ષમાં તમારી જિંદગીમાં કંઈક એવું ઘટિત થશે, ભાગ્યના દમ પર કંઈક એવું ઘટશે કે તમારી જિંદગી એકાએક નવો મોડ લેશે. લાચારી, બેબસી, દરિદ્રતા આ બધું વાર્તાઓમાં પરિવર્તિત થઈ જશે અને આ બદલાવ કોઈ પણ રીતના થઈ શકે છે. તમારા ઘરમાં, ઓફિસમાં અથવા તો સ્થાન પરિવર્તન પણ થઈ શકે છે અને તેનાથી ગભરાવાની જરૂર નથી, તેનાથી તમને લાભ મળશે. અને જો તમે 2025માં કઠિન વિકલ્પોનો ચુનાવ કરવામાં સફળ રહેશો તો તમને એક મોટી ઉપલબ્ધિ પણ હાંસિલ થશે.
અને એ જરૂરથી થશે. એ તમારા જીવનમાં બદલાવના નવા બીજ રોપશે. કન્યા રાશિવાળાઓ માટે નોકરીના દૃષ્ટિકોણથી જોવામાં આવે તો 2025 આશાઓ કરતાં પણ વધારે સારો રહેશે, કારણ કે વર્ષના પ્રારંભથી લઈને માર્ચ સુધી શનિના ગોચરથી નોકરીમાં તમારા માટે સ્થિતિઓ સારી રહેશે. તમે જે પણ કાર્ય કરશો તેના સ્પષ્ટ પરિણામો મળશે. જ્યારે માર્ચ મહિનામાં શનિ પરિવર્તન કરશે તો તમને ઈચ્છિત સ્થાનાંતરણ અને મોટા પદનો લાભ દેશે. કંપનીમાં, ફેક્ટરીમાં, કાર્યસ્થળ પર તમારા અધિકારો વધશે. તમને સન્માનનીય નજરોથી જોવામાં આવશે. જે લોકો ઘણા વર્ષોથી એક જ જગ્યા પર કાર્ય કરી રહ્યા છે અથવા તો જોબ બદલવા ઈચ્છતા હતા, પરંતુ તેમને પોતાની લાયકાત મુજબ નોકરી મળતી ન હતી, તો તે નવયુવાન હોય, જેની ઉંમર 40 વર્ષથી ઉપર થઈ ચૂકી હોય, તેવા દરેક લોકો માર્ચ મહિના પછી એક સારી સ્થિતિ, સારા પદ અને સારી સંસ્થા સાથે જોડાવામાં સફળ રહેશે. જો કોઈ વ્યક્તિ કોઈ કારણસર વિદેશમાં જોબ છોડીને ભારત આવી ચૂક્યા છે, પરંતુ હવે વિદેશમાં ફરી જવાની ઈચ્છા રાખે છે, તો તેમને પણ ફરીથી વિદેશ જવાનો એક અવસર એટલે કે ચાન્સ મળી શકે છે. કન્યા રાશિવાળાઓ, પાછલા મહિનામાં તમને જે લાભ મળવાના શરૂ થયા હતા એ લાભોમાં હવે ગતિ આવશે, એટલે કે તીવ્રતા આવશે, ઉચિત દિશા મળશે. પોતાના બિઝનેસની સફળતા માટે લોન પ્રાપ્તિના અવસર શોધી રહ્યા છો તો તમને લોન પણ મળશે. કર્જના દલદલમાંથી બહાર નીકળવાનો અવસર મળશે અથવા તો બહાર પણ આવી જશો. જે લોકો કંપની ચલાવી રહ્યા છે પરંતુ એક ધારું નુકસાન થઈ રહ્યું હતું, તે હવે નવા એક્સપેરિમેન્ટના માધ્યમથી નુકસાનને દૂર કરી શકશે. કંપનીમાં ખર્ચ ઓછો થશે, વ્યાપારમાં થઈ રહેલા નુકસાનમાં ઓછો થશે, નવા પ્રોજેક્ટ શરૂ થશે, સરકારી અધિકારીની સહાયતા મળશે, સરકારથી લઈને રાજનીતિ સુધી તમારી પકડ મજબૂત થશે અને આ જ સ્થિતિ તમારી જિંદગી બદલી શકે છે. જો તમે દરેક સ્થિતિઓ પર અસફળ થતા હતા, જેમ કે ક્યારેક ફેક્ટરીમાં મશીનોમાં ખરાબી થઈ જતી હતી, ક્યારેક માણસ સમયસર આવતા ન હતા, ક્યારેક જરૂર પ્રમાણે માલ ન હતો, ક્યારેક માલ હોય તો કામ કરવાવાળા મજૂરો ન હતા, ક્યારેક બધું જ હોય તો ઓર્ડર હોતા નહોતા, તો તમે 2025માં દરેક સ્થિતિઓમાંથી જરૂર ને જરૂર બહાર આવશો, કારણ કે દેવગુરુ બૃહસ્પતિ 2025 સુધી તમારા પંચમ ભાવમાં રહેશે. એવામાં તમને આ નવા વર્ષમાં એકાએક લાભ થશે, જે તમને ભેટ સોગાદના રૂપમાં પણ મળી શકે છે, ઉત્તરાધિકારના રૂપમાં પણ મળી શકે છે, જીત અથવા તો અપ્રત્યાશિત લાભના રૂપમાં મળી શકે છે, કોઈ પણ રૂપમાં મળી શકે છે, પરંતુ તમને લાભ તો મળીને જ રહેશે. જો તમે પેટ્રોલિયમ, કૃષિ, ખનન, રિયલ એસ્ટેટ ક્ષેત્ર સાથે જોડાયેલા છો તો તમે નિશ્ચિત રૂપથી ચમકશો. પશુપાલન ક્ષેત્ર સાથે જોડાયેલા ખેડૂતોને દૂધ ઉત્પાદનના માધ્યમથી, શાકભાજી, અન્ય ઉત્પાદનોના માધ્યમથી લાભ પ્રાપ્ત થશે.
જો તમારો સીધો સંબંધ યાતાયાત, ટ્રાન્સપોર્ટ, સમુદ્ર વ્યાપાર, solar energy, drink product, electronic ઉપકરણ સાથે છે તો તમારા જીવનમાં નવી ક્રાંતિ આવશે. તમે જે જીવનમાં નિર્માણ કરવા ચાહો છો તે કરી શકશો. ભાગ્યની સહાયતાથી તમે દરેક વસ્તુ પ્રાપ્ત કરશો જેની તમને જરૂરત હતી. વૃદ્ધ મહિલા અથવા પુરુષ પણ આ વર્ષમાં પોતાનોની સાથે જોડાશે. પુત્ર એવં પૌત્ર સાથે સમય વ્યતીત કરવાનો અવસર મળશે. ભાવનાત્મક રૂપથી પારિવારિક સહયોગ મળશે અને તમે આખા વર્ષ દરમિયાન ધન સંચય કરવામાં પણ સફળ રહેશો. શુક્રનું ગોચર તમને 2025માં સમય સમય પર લાભ દેતું રહેશે અને આ આખા વર્ષ દરમિયાન તમે તેનો અનુભવ પણ કરશો. મિત્રો, સમયસર વિવાહ હેતુ કુટુંબનું દરેક વ્યક્તિ હંમેશા પ્રયત્નશીલ હોય છે, તો પણ વિવાહ થતા નથી. તો 2025માં તમારી કુંડળીના પંચમેશ તમારા માટે ન માત્ર વિવાહના યોગ નિર્મિત કરશે, પરંતુ વિવાહિત લોકોના જીવનમાં નવી જાન આવશે. તમારી જિંદગીને એકદમ ખુશખુશાલ બનાવી દેશે. પ્રેમ રંગ તમારી આસપાસ દેખાવા લાગશે. પ્રિયતમના અસીમિત પ્રેમથી તમે ગદગદ થઈ જશો. આ સ્થિતિ તમારા રિલેશનશીપને નવા સંબંધ તરફ લઈ જશે. તમને જેવા જીવનસાથી, જેવા પ્રેમીની કલ્પના હતી એવું જ પાત્ર તમને મળશે. જો તમે સંતાન પ્રાપ્તિના ઈચ્છુક હશો તો તમારી આ ઈચ્છા પણ પૂર્ણ થઈ શકે છે. મંગળ ક્રાંતિ બાદ 18 મે પછી ત્રણ વ્યક્તિઓની ઈચ્છા પૂર્ણ થશે. પહેલી, જો તમે અથવા તો તમારા પરિવારનું કોઈ સદસ્ય ધન કમાવા માટે સ્થાયી રૂપથી નિવાસ કરવા માટે અથવા તો અભ્યાસ કરવા માટે બહાર જવા વિચારી રહ્યું છે તો અવશ્યથી સફળતા મળશે. યાત્રા પૂર્ણ થશે. ઈચ્છિત સ્થાનનું ચયન કરી શકશો. જો તમે petroleum engineering, mining, diploma in mining, textiles technology સાથે સંબંધ ધરાવો છો તો 2025માં તમને ફોરેનમાં જોબ પ્રાપ્ત થશે. મિત્રો, ટેકનોલોજીમાં તમારો સંબંધ IT સાથે છે તો પણ સારી અને મોટી સેલેરી સાથે જોબ મળશે. અથવા તો એવું પણ થઈ શકે છે કે તમારી કંપની તમને વિદેશ મોકલી દે. જો તમને કોઈ વિદેશી ભાષાનું જ્ઞાન છે તો તમને ટ્રાન્સલેટર, ઇન્ટરપ્રેટરના રૂપમાં પણ જોબ મળી શકે છે. 2025માં ટુરિસ્ટ ગાઈડ, ટૂર પ્લેનર્સમાં પણ સારી તકો તમને ઉપલબ્ધ થશે. જોકે ફેબ્રુઆરી, માર્ચમાં, જુલાઈ, સપ્ટેમ્બરમાં, ડિસેમ્બર મહિનામાં સ્વાસ્થ્યને નજરઅંદાજ કરવાથી તમને વિશેષ ઉપચારની પ્રક્રિયામાંથી વ્યતીત થવું પડી શકે છે. એટલા માટે ભોજનની સાથે સ્વાસ્થ્યની સંભાળ રાખો. તમારા અને તમારા પરિવાર માટે ખૂબ જ આ બધું જરૂરી છે. જે પોતાના પૈતૃક વ્યવસાય સાથે વર્ષોથી જોડાયેલા છે અને હવે તે સ્વતંત્ર નિર્ણય લઈને કંઈક અલગ અને મોટું કરવા ઈચ્છે છે, તો ન માત્ર 2025માં કિસ્મતનો સહયોગ મળશે, પરંતુ આધુનિક યુગમાં પણ કદમ કદમ ચાલવા પર ટેકનોલોજી ઉપયોગ કરીને તમે અલગ પ્રકારના લાભો પ્રાપ્ત કરી લેશો.
1 જાન્યુઆરીથી સપ્ટેમ્બર 2025નો સમય આગળ વધવાનો છે, વ્યવસાયમાં પ્રગતિ કરવાનો છે. તેની સાથે સાથે પ્રયાસોના અનુપાત સારી કમાઈ કરીને વિત્તીય સ્થિતિને મજબૂત કરવાનો છે. જે લોકો મોટી કંપની ચલાવી રહ્યા છે, મોટા મોટા ઉદ્યોગો ચલાવી રહ્યા છે, વ્યાપારિક સંસ્થાન ચલાવી રહ્યા છે, તે લોકો આખા વર્ષ દરમિયાન સરકાર અને પોતાની સાથે કાર્ય કરી રહેલા લોકો સાથે સારો સંબંધ બનાવીને સારો એવો લાભ પ્રાપ્ત કરશે. તમારી આર્થિક રણનીતિઓ સાર્થક થશે. તમને નિવેશ સંબંધિત કંઈક મોટા નિર્ણયો લેવાની અવસર મળશે, જે તમને ધન અને પૈસા, કાર્ય અને સુખને લઈને માલામાલ કરશે. આ વર્ષમાં તમે કંઈ ખરીદશો, કંઈક વેચશો, પોતાના વ્યાપારનો વિસ્તાર પણ કરશો, ત્યાં સુધી કે કંઈક એવી ગુપ્ત ગતિવિધિઓ થશે જેનાથી તમને ઘણો બધો લાભ પ્રાપ્ત થશે. મિત્રો, મેં ઘણીવાર કહ્યું છે કે જ્યોતિષશાસ્ત્રના ઘણા એવા મહાયોગો છે જે વ્યક્તિને જીવનની બુલંદીઓ સુધી પહોંચાડી દે છે, તો ઘણા એવા દુર્યોગો પણ છે જે વ્યક્તિની ભરપૂર મહેનતને સફળ નથી થવા દેતા. એટલા માટે કુંડળીનું વિશ્લેષણ કરીને જીવનમાં આગળ વધો. તમે જોઈ રહ્યા હતા કન્યા રાશિફળ 2025 ગુજરાતીમાં. આવા જ વિડીયો જોવા માટે ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરો. જય ગુરુદત્ત, જય ગિરનારી.